સગાળછા બિલખા દીકરાને કપાવે લાંબી વાત છે ટૂંકામાં દીકરાને કપાવી અને પછી કે ભૂકો થઈ ગયા ભાઈ સાધુ થાળી ને ઠેબુ મારીને થયો અને હાલતો થયો અને ચંગાવતી કે છે તમે બે હવે બાવાનું હું સંભાળી લઈશ બાબુ કેવી રણચંડી બની છે એક વાણિયાની દીકરી વિચાર કરજો સાધુ હાલતું થવાની તૈયારી કરે અને આમ ડેલી આડી કરી કે બાપુ ક્યાં જાવ છો બે જાવ બે જાવ તમને જેમાં વગર નથી જવાનું પછી ચંગાવતી કે છે કે બાપ જાણી તને કહું છું બાવા મારા પેટ છે મહિના પાંચ આશરો સીતા રામ નો કોઈ નો જાય નિરાશ હવે બેઠો થઈશ બાવા તને જીમ્યા વિના નહીં દો જાવા જા મારા બાપ મારા પેટમાં પાંચ મહિનાનો નો છે ફાડીને રાથી તને ખબર આવું તું હજી અમને ઓળખ આમ કટાર કરીને ભગવાન બાવડું પકડી લીધું બસ બસ કરે બાપુ સ્ત્રી શક્તિ આગળ થઈ ગઈ દીકરીયું તો દીકરીયું છે પ્રમાણે તમે આમના હાથ ની અચડીમાં રાખો આય આવો નાય આ ને ચા ને જમવાનું ને ગાઢલા ગાટલાન ખાટલાન તમે એ બાજુ આવો અને એમ એમ કે હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય અને હું આમ ડેલા માં લઈ જાઉં પછી રવાડા માંથી હાણસો લોટા ઉડવા માટે મારે ચિંતા જવું હારું માણા નો હોય તો જીવવાની મજા જ ન આવે ભલા માણા પતિ પત્ની કા એક બધા બાપુ જેટલા જેટલા મહાપુરુષો છે ને એ બાપુ દીકરીઓના હિસાબે દુનિયામાં પૂજા હશે એવું એટલું બધું રેટું નથી પણ એનો એક દાખલો આપું કારણ કે બધાને હારા જ બૈરા જોઈ અમુક અમુક બૈરા એવા કપાતર

એટલી વાર માં મોરલો અહિયાંથી ઉડી ગયેલો ને ઘોડ આવીને બે ગયો કોયલે આવીને આંબાની ઘટા હતી સરસ મજાની એમાં એ બેઠેલો કોયલે આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી કોણ બોલતો હતી કે ભાઈડો બોલતો હતો કે હું કામ છું કોયલ એમ થયું કે આનું મોઢું જોયું ખાવા ન મળે એવું પણ ભગવાન આને કંઠ કેવો હોય એને ખબર જ નથી બોલતો હતી તો વચાડ નો વિયો ગયો એ કે હું હતું કે હતું કઈ નઈ હું મન થી તમને વરી ચૂકી છું તમારા અવાજ ઉપર મને મોહ થયો ને બે બે ઓલો વિચાર કરે કે ત્રણ ઠેકાણે આવ્યા આપણે કેટલા નિમત થઈ ગયું એ લગન કર્યા ને પછી કોયલ કે છે સ્વામિનાથ બોલો તો ખરા મને આ લગ્ન નો મોહ નથી મને તો અવાજ નો મોહ છે એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને કે હું તો વરમાં એક જ વખત બોલું પછા બોલું કોયલ ને એમ કે કાયલ વરસ પૂરું થઈ જશે બે મહિના ચાર મહિના આઠ મહિના ફરીને મડ્યો હાડ ધડકવા વીજળી મનાણી આપણે ચીરવા વાદળ બેવળ જોવળ મંડ્યા છડવા અને ધરતી ઉપર ફોરા મંડ્યા પડવા કોયલ કહે છે સ્વામિનાત હવે તો બોલો આ ફરી ન હાડ આવ્યો પછી તો બોલવું પડે ગુગુ ગુ બોલ્યો ને અઠી મણનો નિયાકો મુક્યો કે આવી છે વીતી તો મને કેવું તું ને આપણા ઘરે જોવો ને એટલે કોયલુ ન હલવાણી નકરી કોયલુ હલવાણી જેવુંય નથી જેટલા મોરલા ચીબરીઓમાં હલવાણા છે પણ આલુ જાય આપણે એમ થાય કે આમના ગાડા ફૂગી જાય તો વાંઢો ને બાપુ બાપું બે માણા અડધું અંગ એને કહેવાય પત્ની ની વાત પત્ની સમજી કે ને પત્ની ની વાત આ જે જે મહાપુરુષો ની વાતો છે ને એ તો બાપુ બધાય સમજી હીકે છે એમના એમના એમની પેઢિયું ના મર્યા કોથળા ન થાઉંતા પણ જિંદગી એવી જીવીન ગયા છે એટલે યાદ કરવું પડે છે તમને મને બાપુ અંદરથી ઉભરા આવે કે આવા મહાપુરુષો આપણે આ ધરતી ઉપર થયા છે ચિત્તની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલિકુરથી આવે ભજન છે ને ભજન બાપુ વસ્તુ જ આખી અલગ છે અત્યારે જે માણસો એ ભજનનો જે ઉલટ સુલટ કરી નાખ્યું છે ને એ તો બધી દુઃખની વાત છે પણ હવે બધું ઓડિયન્સ હશે એ માગે છે તમારે શું કરવું ભજન તો ભજન હોય રામ ગોડ બંગાળનો રાજા ને ગોપીચંદ ને ભાણું લાખ માળવાનો ધણી ભરતરી બાપુ સાધુ બની ગયા હજી આપણને નક્કી જ નથી થયું હાથ હાથ બેઠી ખાય તો ન ખૂટે દીક્ષા લીધી બે જણા નીકળ્યા અને શમશાનમાં માં હું ગોપીચંદ અને ભરતરી પાણાના ઓશિકા કરી અને બેય શમશાન માં હું તા ત્યાંથી બે ચાર બેનો નીકળી એક બેને બીજી બેન ને પૂછ્યું કે આ ઓલા ગોપીચંદ ભરતરી કઈ આ તો કે હા તકે કે છે ને આમને બધું સૂટી ગયું હજી પાણીની જરૂર તો પડે છે પાણીનો ઓસીકા જોવે છે ભરતરી ગોવિજંદને કે હવે 92 લાખ માળવો મૂક્યો પાણા પાણીનું શું બથોડા ભરવા એમ છે એ દુનિયા નથી ગમતું ઈ દુનિયા છે ભાઈ હુવારો ભૂખ્યો રાખું શરીરની પડાવું ખાલ આટલું કરતા જો નો હાલ ને તો પછી કરી દઉં ન્યાલ એટલું બધું હેલુઈ નથી નારાયણ પણ કહેવાનો મારો અર્થ ઈ છે કે

અને એમના ભાભીએ જમવા આપ્યું અને રસોઈ ઠંડી થઈ ગયેલી કીધું કે ભાભી માં આવી ઠંડો રસોઈ જીવાય નહીં અને પછી ભાભીમાં એ મેણો માર્યો કે ગરમ ગરમ રસોઈ જમવી હોય ને તો ક્યાંક થી પદમણી પરણી આવો મેં તમારા દાડિયા નથી ગમે એટલા વાગ્યા આવું તમારા હાટુ ગરમ રસોઈ બનાવ્યા અને બાપુ હબાકો આવ્યો હો જેસલ ને કોઈનો બાપુ સુકારો ના હાપળે એ ભાભી માં એક મેણો મારે અને થાળીન ઢેબું મારીને ઊભો થયો ઈ કે હવે પરણીન આવું ને પદમણી પછી જ આયે આવી છે કે ઉભા રહ્યો પદમણી બાવળે નથી બાંધી હું તમને સરનામું આપું અને આ સાસઠિયા કાઠીના ઘરે સતી તોરલને એનું સરનામું આપે ઈ કે તોળી ઘોડી તોળી તલવાર અને તોળી નાર ને લઈને તમે આવો તો મોતી તમને વધાવીશ નીકળ્યો કચ્છનું પાણી છે ખુમારી તો કઈક હોવી જોઈએ ખુમારી વગેરેનું જીવન જ નકામી વાત છે આવ્યો અહિયાં જાણીતો ઇતિહાસ ને છોડવા ગયો ને ખીલો કઢાવ્યો અથેળી માં ખીલો મારી દીધો અને બંધાઈ ગયા ત્યાંથી ગુરુ મળી ગયા ગુરુ ગોતવા ગયા નથી મેળ પડ્યો

એ આપણે મરી જાવું મારે જીવવું છે ત્યારે તોરલ જાડેજા ને છે તમે કેતા હતા ને મારી તલવાર વધ્યા દરિયા ને મોટો કાપ હમણાં ફૂગી જાય છે અને ભાઈ જાડેજા ને હબાકો આવ્યો હોય કે હારવા એક તારામાં માં એટલો પાવર છે તો તારે ખબર પડી હું એક ગાન બે કટકા કરું પણ મને અત્યારે બીક લાગે છે ને આ એક સ્ત્રી હોવા છતાં એના મોઢાની રેખા નથી બદલાતી ભજન તાકાત તો બાપુ દેખાય ત્યાં ખબર પડે કે તોરલ તોરલ મને બચાય મને બચાય એ કે મારો અલગ જણી હમણાં પુગાડી દે તમે ગભરાવમાં હું તમારી હારે શું મોજ કરો અને કાંઠે પૂગ્યા ને લાકડી પડે એમ જાડેજો પગમાં પડ્યો મને આ માર્ગ બતાવો એ ભજન બાપુ ક્યાં જઈને કરવું રા પછી બાપુ આખા જીવનમાં જાડેજા માથે ગમે એટલી વીતી ને તલવાર મૂક્યા પછી એને તલવાર જીવનમાં કોઈ દી ઉપાડી જ નથી એટલે જાડેજો સતી તોરલ જી વાયક માં ગયા અને એમના ને કે મેં આમ કર્યું મેં કીધું જલારામ બાપા ને જલારામ ને કહું અમારે તો દુકાન જ છે વ્યાપાર જ જલા બાપા ને ઝોપડી બાપુ એને એને એની એક વાણી છે હું જલારામ વાણી જ કરું કાનદાસ બાપુ જલારામ બાપાની વાણી કરે અખિલ બ્રહ્માંડ નો માલિક જેથી એની ઝોપડી મહેમાન થયો અને બધાય સાધુ બેહી ગયા જમવા દાળ રોટલો જે કઈ હતું એ બધું પીરસાઈ ગયું અને જલા બાપા કે છે કરો હરિહર એક સાધુ જમતો નથી જલા બાપા અહીં આવીને કે બાપુ હરિહર કરો એ કે ભાઈ તું મને કંઈક દક્ષિણામાં આપવાનો હોય તો કે હરિહર કરો એ કે બાપુ મારા આશ્રમમાં હોય એ માગજો બાયનું તો હું કેમ આપી શકું એ કે આશ્રમમાં છે કે તો મળી જાય છે જાઓ એ કે મને વચન આપી કે વચન આપવાના ન હોય સૌરાષ્ટ્રની ધરતી છે તમે એમ કહો જલિયાણ તારું માછું જોવે જો બીજી મિનિટ થાય તો તો મારું માનું ધાવણ લાજે બે જાઓ જમી લ્યો અને પેટ પૂજાની લાઈન થઈ પછી જલા બાપા કે છે સાધુ આવ્યા બોલો બાપુ શું જોઈએ છે અખિલ બ્રહમાનનો માલિક કે છે મારું શરીર વૃદ્ધ થઈ ગયું મારો રોટલો કરી દે એવું કોઈ નથી બાવડું પકડે એવું નથી મને દઈ દે તારું બૈરું મને આપી દે અને જલિયાને એમ થયું કે બૈરાનો મને મોહ નથી પણ વીરબાઈના મનમાં શું છે જો પતિ પત્ની આને કહેવાય વીરબાઈને જલા બાપા કે છે કે એક સાધુ તમારી માગણી કરે છે ને તેદી વીરબાઈ કહે છે કે ભક્તિ ની વેલડી તો વર્ષો થી હાલી આવતી હતી પણ આજ એ વેલડી ને ફળ આવ્યા એવું મને લાગે છે મને માગવા વાળો બાબો જેવો તેવો હોય નહીં મારા બાપા એ તમને હાથ જો તો મને જવામાં વાંધો નથી અને આ બાવડું પકડી અને બાપુને આમ હાથ પકડાયો અને તેથી સતાધાર ની ગાદી ઉપર બાપુ આપા ગીગા અને એની હાથે બાપુ ટોકરા નગારા ને આરતીઓ મંડી થવા હોય એની હાથે આપા ગીગા દાંત કાઢે અને વસ્તીને એમ થયું કે આ શું કૌતુક છે બાપુ આ શું થયું એને હાથે નગારા વાગે એને હાથે ટોકરા વાગે એ કે કાંઈ છે ને વીરપુરની બજારમાં લુવાણા દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું બસ વસ્તુ આટલી છે બીજું કાંઈ છે એમ એટલે જલિયાળ વાણી એક બાપુ કાનદાસ બાપુ લખે છે બેઠો ને ઈશ્વર છે ખબર નથી બૈરું આપી દીધું ભગવાન મુજાણા એને તો બૈરું માગ્યું ને આપી દીધું આને મૂકવું ક્યાં ઈ વગડામાં ગયા પછી એક ઝાડવાનું સાયો હતો અહીંયા જોડીને ઝંડો બે આપી અને ભગવાને વીરબાઈને કીધું કે હું હમણાં આવું છું ઈ જીવ ઈ જીવ હજી આવ્યો નથી જોડીને ઝંડો જે આજે બિલખમ પીડો છે જાઓ તો દર્શન કરજો અખિલ બ્રહ્માંડના માલિકે હાથો હાથ આપ્યો છે એવા જે પ્રમાણ આપે છે આપણે બુદ્ધિ ગાળિયા એવા થયા છે ને આપણને ઉતરતું જ નથી સિટીમાં તો ક્યાંક પ્રોગ્રામ હોય ને તો એમ કે એકચુઅલી આવું કઈ હોય જ નહીં સલાવ ખોટા ઉજાગરા કરે છે લો આમાં શું આપણે સમજાવવા શું આમ જીવ અને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે જીવને શિવને એક કરવા માટે જરૂર ભજન નહીં પડે બુદ્ધિથી વિજ્ઞાનથી પૈસાથી જીવ ને શિવ એક ન થાય ખોટી વાત છે હા અમે એકા બે ભજન ગાય છે પચાસ જણા એમ કે અમારે ફોટો છે ઘરે હાલો ને અમે આમ કરો તેમ કરો તોલા હોન પહેરી નીકળ્યો કોઈ નાયા ભયે નથી કે તારે એને ફોટો પડાવવો છે ભજન નો જો પાવર ની વાત કરું છું અમે અમે કઈ એટલા બધા કઈ હારાજી આ તો ટીકા સાંભળો છે તો જેટલી આબરું છે ત્યાં આવો ત્યાં ખબર પડે